આપણે મનુષ્યોના જીવનની વર્ષ પ્રમાણે ગણના ગણીએ છીએ ને, વર્ષની ગણના પછી થઈ, પણ પહેલાં શ્વાસ ઉપર જીવન હતું. એક દિવસના મનુષ્ય કેટલા શ્વાસ લે, વર્ષના કેટલા શ્વાસ લે, આનું કેલ્ક્યુલેશન છે, એની એનું ગણિત છે. જેટલો તમારો શ્વાસ અંદર શાંતિથી જાય, જેટલો તમારો શ્વાસ શાંતિથી બહાર નીકળે, એટલા એટલું તમારું આયુષ્ય સારું. શ્વાસ ઉપર વિજય મેળવવો. મને સંખ્યા સ્મરણ નથી, બાકી સંખ્યા બતાવી છે. દિવસનો માણસ કેટલા એકવીસ હજાર કે એવો કંઈક સંખ્યા છે કે આટલા શ્વાસ લે છે. શ્વાસોશ્વાસની ક્રિયામાં અંદર લે, બહાર કાઢે. વર્ષની ગણના તો એ પ્રમાણે બતાવે છે કે સતયુગમાં માણસનું આયુષ્ય એક લાખ વર્ષનું હતું. કેટલું? પછી આવ્યો દ્વાપર કે ત્રેતા? ત્રેતા ત્રેતામાં એક મીંડું નીકળી ગયું. ત્રેતામાં રામ અવતાર થયો હતો, એટલે બીજો ત્રેતા. ત્રેતામાં એક મીંડું નીકળી ગયું, કેટલા બચ્યા? સતયુગમાં માણસનું એક લાખ વર્ષનું આયુષ્ય હતું. ત્રેતામાં એક મીંડું નીકળ્યું એટલે કેટલા રહ્યા? આ બેનો ધીમા પડે છે, તમારે પુરુષોએ બોલવું પડશે. તમારા કરતાં ગણિતમાં હોશિયાર છે આમ તો. હા, જો હવે બોલ્યા. હા, ઘર ચલાવવાનું એટલે એક મીંડું નીકળ્યું એટલે દસ હજાર રહ્યા. ત્રેતામાં મનુષ્યનું આયુષ્ય દસ હજાર વર્ષનું હતું. પછી આવ્યો દ્વાપર, પાછું એક મીંડું નીકળી ગયું, હજાર. દ્વાપરમાં મનુષ્યનું આયુષ્ય એક હજાર વર્ષનું. પછી કયો યુગ આવ્યો? આપણે જેમાં છીએ કલયુગની અંદર પાછું એક મીંડું નીકળી ગયું, સો. પણ હવે કોઈ સો જીવતું નથી. જો આ નિયમો બતાવ્યા છે એ પ્રમાણે આપણું જીવનચર્યા ચાલ જીવનચર્યા ચાલે તો પાછા આપણે સો પૂરા કરી શકીએ. સોની અપ જઈ શકો, સોની અંદર તો મૃત્યુ નથી જ કલયુગમાં. પણ અત્યારે ક્યારે કોનું મૃત્યુ થઈ જાય ખબર નહીં હો. મહારાજ હમણાં જ કે બેઠા હતા, અમે વાતો કરીને છૂટા પડ્યા અને એટેક આવી ગયો. ડૉક્ટરી ભાષામાં સમજીએ તો અત્યારે ખોરાક લેવાની પદ્ધતિ ઘણી બધી બદલાઈ ગઈ છે. જ્યાં ત્યાં ખાવું, જેવું તેવું ખાવું, જે તે સમયે ખાવું, એટલે બીમારી ઘર કરવાની. પહેલાંના સમયમાં આપણા બધા વડીલો જુઓ, એકદમ સ્વસ્થ અને સો સો વર્ષ આરામથી જીવતા.
હા, હજી ઘણા વડીલો છે. મારા દાદી લગભગ એંસી એંસી વર્ષ આસપાસ છે, પણ આમ તમે કચુકા આપો ને, કચુકા આપો ને તોય અત્યારે ખાઈ જાય. હા, એવા દાંત છે એમના. એક એક પહેલાંનું માણસનું કામ એવું હતું, ઘરનું કામ, વાડીનું કામ, અને શરીર એકદમ સ્વસ્થ રહેતા હતા. સમયસર બધી ક્રિયાઓ ચાલતી હતી. આટલા વાગે ભોજન એટલે આખું ઘર ભેગું થઈ જાય. સાંજે આટલા વાગે ભોજન. અત્યારે કોઈ નક્કી નહીં હોય. અને ગામમાં તો હજી થોડો નિયમ ચાલે છે, શહેરમાં તો હાવ નિયમ નથી. ગમે એટલા મોડા ભોજન થાય. ખાનપાનનો સમય બદલાણો, ખાનપાનની વસ્તુઓ બદલાણી, એટલે આ વધારે થયું. શ્વાસ ઉપર વિજય મેળવવો, જીતાસનો, જીતશ્વાસો. શ્વાસ ઉપર જેટલો વિજય મળશે ને એના માટે પ્રાણાયામ બતાવ્યું છે. કોઈને પ્રાણાયામ ફાવતું હોય કદાચ, ઘણાને પ્રાણાયામ ખ્યાલ હશે. એક નસકોરું બંધ કરવાનું, જમણું ડાબા નસકોરાથી શ્વાસ ખેંચવાનો, પછી જેટલો રોકાય એટલો રોકવાનો, અને પછી જમણાથી ધીમે ધીમે કાઢવાનું. આ તમે કરશો ને એટલે તમારો શ્વાસ કંટ્રોલમાં આવશે. ધીમે ધીમે અભ્યાસ કરવાથી. ઘણાને પ્રાણાયામ ન ફાવતું હોય તો ઘણા બાબા રામદેવને જોતા હોય, અને બાબા રામદેવે યોગ માટે બહુ સારું કર્યું છે, સ્વસ્થ શરીર માટે. અને એમનું પ્રાણાયામ તો બહુ અઘરું છે. હું હા, કપાલ ભારતી, હા, એ શ્વાસ ઉપર વિજય મેળવવા માટે. નહીં તો ક્યારેક એકાંતમાં બેસી ઓ આ ઓમકારનો નાદ કરવાથી નાભીમાંથી શ્વાસ નીકળે ને મન તમારું શાંત થશે, ચિત્ત એકદમ શાંત થશે, બહારની વ્યથાઓ, બહારના વિચારો તમને હેરાન નહીં કરે. પછી બનવાનું કહ્યું છે જીતશ્વાસો, પછી જીતેન્દ્રિય, ઇન્દ્રિયો ઉપર વિજય. ઇન્દ્રિયો ઉપર વિજય મળશે તો પણ શાંતિ મળશે. ઘણા લોકો એવા દુઃખી થતા હોય, કેમ શું થયું? અરે મહારાજ બહુ ખવાઈ ગયું.
એ કંટ્રોલ નથી રહ્યો. સારી વસ્તુ ભાળી એટલે આપણે વધારે ખાઈ લઈએ. મન એવું છે એ ચંચળ છે. ઇન્દ્રિયો એવી છે, મનને વધારે ભોગ ભોગવવાની ઈચ્છા થાય. ઇન્દ્રિયો ઉપર વિજય મેળવવો જોઈએ. શરીર ચલાવવા માટે ભોજન પણ જરૂરી છે. ઇન્દ્રિયોને કાબૂમાં રાખવા માટે ભોગો જરૂરી છે, પણ ભોગો મર્યાદામાં રહેવા જોઈએ.